નમસ્કાર મિત્રો, the school of સાયન્સના વિડીયો લેક્ચરમાં ફરી આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છેલ્લા લેક્ચરમાં જ્યારે મળ્યા ત્યારે કેટલાક ઘાતાંકના નિયમો જોયા હતા અને ઘાતાંકના નિયમોને લઈ અને આ છેલ્લો સ્વાધ્યાય ભણવાનો છે અને પછી આ ચેપ્ટરને આપણે પૂરું કરવાનું છે. ઓકે, તો ઘાતાંકના કેટલાક નિયમો ઓલરેડી આપણે એકવાર જોઈ ગયા, ફરી એકવાર ઝડપથી રિવિઝન કરાવવું કઈ રીતનું કેમ આવશે. એ નિયમો આવડે છે તો આખો સ્વાધ્યાય ઓલરેડી આવડે એવો છે. ઓકે, પહેલો નિયમ એવો હતો કે ભાઈ આધાર સરખા હોય તો ઘાતાંકનો સરવાળો કરવો. તો આ રીતે હોય કે ભાઈ એક્સ ની એક ઘાત ગુણ્યા એક્સ ની ત્રણ, તો અહીંયા થઈ જાય એક્સ ની ત્રણ વત્તા એક, એટલે ટોટલ એક્સ ની થઈ જાય ચાર ઘાત, બરાબર છે. એની પછી આ ગુણાકારની પોઝિશન આપણને ખ્યાલ જ છે, એક્સ ની ચાર ઘાત છેદમાં એક્સ, આવી રીતે કોઈ રકમ આવતી હોય ત્યારે આપણે એક એક એક્સ ઉડાડતા હોય તો અહીંયા વધે શું? તો એક્સ ની ત્રણ ઘાત. તો આમાં આ પણ નિયમનું પાલન થાય, અહીંયા એક્સ ની ચાર ઘાત છેદમાં એક, ઘાતાંકની બાદબાકી, આધાર સમાન હોય અને ભાગાકારની પોઝિશન હોય તો ઘાતાંકની અંશમાં બાદબાકી થાય, તો ચાર માઇનસ એક, તો એક્સ ની ટોટલ કેટલી ઘાત વધશે ભાઈ? તો કે એક્સ ની ત્રણ ઘાત, બરાબર છે. પછી બીજો અગત્યનો નિયમ કે એક્સ ની બે ઘાત એની ઉપર ત્રણ ઘાત, તો આ ઘાત અને એની ઉપર ઘાત જ્યારે આવે તો ઘાતની ઘાતાંકનો ગુણાકાર કરવાનો, તો એક્સ ની બે ગુણ્યા ત્રણ ઘાત, તો એક્સ ની ટોટલ છ ઘાત થઈ જાય. પણ હવે તમને ઘણીવાર એવો પ્રશ્ન થાય કે ભાઈ કૌંસ છે ને, કૌંસ બહુ અગત્યનો ભાગ ભજવતો હોય, કૌંસ ન હોય તો કઈ પોઝિશન થાય એવું તમને સમજાવો, બહુ ઇમ્પોર્ટન્ટ મુદ્દો, તમારે કદાચ આ ધોરણમાં નહીં આવે, આગળ ઉપયોગી બનશે. એક્સ ની બે અને એની ઉપર ધારો કે ત્રણ ઘાત, અને આનો જવાબ, અને બીજું એક્સ નો બે ઘાત એની ઉપર ત્રણ ઘાત. આપણને દેખીતી રીતે બે એક લાગે, આની ઘાત અને એની ઘાત, પણ નહીં મિત્રો, આમાં ઘણો બધો ડિફરન્ટ રહેલો છે. આ એક્સ નો સ્ક્વેર એની ઉપર ત્રણ ઘાત, તો આ ઘાત અને એની ઘાત છે, તો અહીંયા ઘાત ઘાતનો ગુણાકાર એટલે એક્સ ની બે ગુણ્યા ત્રણ, તો ટોટલ એક્સ ની છ ઘાત, બે તેરી છ, બરાબર. પણ અહીંયા શું થાય છે? અહીંયા એક્સ નો સ્ક્વેર એક્સ ની ઉપર બે નો ઘન છે. ઓકે, એક્સ ની સ્ક્વેર ઉપર ત્રણ ઘાત તો આ પહેલી પોઝિશનમાં છે, પણ આ પોઝિશનમાં એક્સ ની ઉપર બે નો ઘન છે, તો અહીંયા થશે એક્સ ની ઉપર બે નો ઘન, તો બે ગુણ્યા બે ગુણ્યા બે, તો એક્સ ની આઠ ઘાત. ઓકે, તમે જોઈ શકો અહીંયા છ છે અને અહીંયા આઠ છે. આપણને એમ થાય કે આ તો બે વસ્તુ સમાન છે, પણ નહીં, સમાન નહીં ગણતા, એને બરાબરની કાળજી રાખજો. જ્યારે કૌંસ હોય અને એ ઘાત અને એની ઉપર ઘાત આવે ત્યારે ગુણાકાર કરવાનો છે, અને કોઈ કૌંસ વગેરેનું આવે ટૂંકમાં, તો જે કોઈ ચલ છે એનો પેલા ઘાતાંક, એનો ઘન કે સ્ક્વેર છે કે આવે ગણીને પછી તમારે ઘાતાંક કહેવાની છે. ઓકે, પછી એક ભાગાકારમાં અંશમાંથી છેદમાં લઈ જવાની વાત પણ આપણે કરી હતી. ધારો કે એક્સ ની ઉપર માઇનસ ત્રણ ઘાત હોય તો આને પ્લસ કરવી હોય તો કેમ કરવાની? તો કે એને એકના છેદમાં લઈ લ્યો તમે, તો આ ત્રણ કેવા થઈ જાય? પ્લસ થઈ જાય. કેવા થઈ જાય? પ્લસ. એવી જ રીતે ધારો કે એવું હોય કે ભાઈ સાતના છેદમાં આઠ અને આની ઉપર માઇનસ એક ઘાત, તો હવે આ ઘાત ઉપર જ્યારે કોઈ આખું અંશ અને છેદ સ્વરૂપ હોય અને ઉપરમાં ઋણ ઘાત હોય તો એને જ્યારે આપણે પ્લસ કરવી છે તો કાંઈ નહીં, અંશ વાળો છેદ વાળો ભાગ એને અંશમાં અને અંશ વાળો ભાગ એને છેદમાં, તો આ હવે કેવી થઈ ગઈ? એક પ્લસ થઈ ગઈ. ઓકે, ઘણીવાર તમને એવો પ્રશ્ન થાય કે આ એકને બદલે કોઈ બીજો કંઈક આંકડો હોય, ધારો કે આપણે સાત આઠ અને એની ઉપર માઇનસ બે હોય, બરાબર? તો આને તમે ફેરવી નાખો, આ આઠ અને છેદમાં સાત, તો આ માઇનસ બે છે એ કેવા થઈ જશે? પ્લસ બે થઈ જશે. ઓકે, તો બસ આવી રીતનું ખાસ થોડાક તમને સાદુરૂપ આવડશે તો આજે આખા એક થી અગિયાર દાખલાની રકમ તમારી સામે લખેલી છે એ આવડે એવી છે. એક પછી એક આપણે દાખલો જોતા જઈએ. ઓકે, પેલો દાખલો, પેલા દાખલાની રકમ અહીંયા છે ચોસઠ ની ઉપર એક તૃતીયાંશ ઘાત. હવે આપણે આગળ જોયું ત્યારે આવું કઈ નહોતું, ડાયરેક્ટ આવી રકમ આવે તો આપણે શું કરવું એમ સમજવું કઈ રીતે, તો એમ એની વાત કરીએ. જ્યારે કોઈ અંદર કોઈ સંખ્યા લખે છે એ સંખ્યા ને આપણે ઘાત સ્વરૂપે લખવી છે. શું કામ? તો કે તો જ અહીંયા કઈ ઘાતની ઘાતનો ગુણાકાર થાય. હું તમને એવું કહું કે ભાઈ ધારો કે અહીંયા એક્સ નો સ્ક્વેર હોય અને એની ઉપર એક તૃતીયાંશ ઘાત હોય, તો આપણે શું કરી દઈએ? તો કે એક્સ ની બે ગુણ્યા એક તૃતીયાંશ ઘાત, ઘાતની ઘાતનો ગુણાકાર કરીએ, આ બે બે કેન્સલ થાય, વધે શું? તો કે એક્સ ની એક ઘાત, તો એક્સ એકલો હોય છે એવું કહેવાય, બરાબર છે? તો આની અંદર પણ એવું જ કંઈક થશે. આ જે ચોસઠ છે એને આપણે કોઈકનો વર્ગ કહી શકતા હોય. આપણે છેલ્લે મેં તમને એક હોમવર્કના પેજમાં એવું કીધું હતું કે એક થી પચીસ સુધીના કમ્પ્લીટ બધાને વર્ગ પાકા કરવાના છે, તો એની અંદર કંઈક આવી સંખ્યા રહેલી હતી ચોસઠ એટલે શું? તો કે આઠ નો વર્ગ. તમને એવો પ્રશ્ન થાય કે આઠ નો વર્ગ હું કામ ના લખવો? તો કે અહીંયા પણ બગડો છે અને અહીંયા આપણે બગડા વાળું સ્ક્વેર વાળું કંઈક પદ લાવશું તો જ બે બે કેન્સલ થશે. તો આ આઠ નો સ્ક્વેર અને એની એક તૃતીયાંશ ઘાત, તો અહીંયા હવે ઘાતની ઘાતનો ગુણાકાર કરીએ તો આ બે ગુણ્યા એક તૃતીયાંશ, તો આ બે બે કેન્સલ, આઠ ની એક ઘાત અથવા તો ખાલી આઠ લખો એ પણ સાચું છે. ઓકે, તો આ પેલો દાખલો પૂરો થયો. એની પછીનો દાખલો જોઈએ, બત્રીસ ની ઉપર એક પંચમાંશ ઘાત. હવે આપણને અહીંયા પેલો દાખલામાં આપણે જોયું કે અહીંયા બગડો હતો તો અહીંયા આપણે સ્ક્વેર વાળું ગોઠવ્યું, તો અહીંયા પાંચડો છે એકના છેદમાં, તો અહીંયા કંઈક પાંચ ઘાત વાળું ગોઠવવું પડે. અથવા તો નો ખ્યાલ આવે તો આપણને એવું કહી શકાય કે બત્રીસ એ કઈ રીતે ક્યાં આવતા હશે? તો કે બત્રીસ તો કાંઈ નહીં, તો આપણે સોળ ગુણ્યા બે એટલે બત્રીસ લખીએ છીએ, એની એક પંચમાંશ ઘાત છે. ઓકે, સોળ એટલે હું? તો કે ઈ કોનો વર્ગ છે ભાઈ? ચાર નો વર્ગ છે, તો ચાર નો વર્ગ અને અહીંયા બે તો છે જ, અને એની ઉપર એક પંચમાંશ ઘાત. હાલો, હજી અહીંયા બે છે, અહીંયા ચાર છે, આપણે બધું બે બગડામાં ગોઠવી દઈએ તો જ અહીંયા કદાચ પાંચડો આવશે. હાલો, ચાર એટલે શું થાય? તો કે ચાર એટલે બે નો વર્ગ. ઓકે, તો અહીંયા ચાર ની જગ્યાએ લખું છું બે નો વર્ગ, એની ઉપર પાછી જે બે ઘાત છે એ તો છે જ એમને. આ ચાર ની જગ્યાએ બે નો વર્ગ અને એની ઉપર બે ઘાત ગુણ્યા બે અને એની પાછી એક પંચમાંશ ઘાત છે. હાલો, આ બે અને બે ઘાતની ઘાતનો ગુણાકાર, તો બે ની બે ગુણ્યા બે એટલે ચાર ઘાત ગુણ્યા બે છેદમાં એક પંચમાંશ. તો હવે જુઓ તમે આમાં આધાર સમાન, અહીંયા છે બે ની ઉપર ચાર છે અને અહીંયા બે ની ઉપર કાંઈ નથી તો એક હશે.
તો આ બે આધાર સમાન, તો ઘાતાંકનો સરવાળો તો બે ની ઉપર ચાર પ્લસ એક અને એની ઉપર એક પંચમાંશ. તો બે ની ઉપર ટોટલ કેટલી થઈ ગઈ ઘાત? પાંચ, અને એની ઉપર એક પંચમાંશ. તો શેષ ઘાતની ઘાતનો કરો ગુણાકાર, તો બે ની પાંચ ગુણ્યા એક પંચમાંશ. આ પાંચ પાંચ અંશ છેદમાં કેન્સલ, બે ની એક ઘાત, તો જવાબ શું આવ્યો? બે. તમે જોઈ શકતા હશો કે આની અંદર આપણે એવા જ ફેરફાર કરવા છે કે જે કઈ ઉપર તમને ઘાતાંક અપૂર્ણાંકમાં આપી છે દરેક દાખલામાં, તો એ ઉડે એવું કંઈક આપણે આયોજન કરવાનું છે ઘાતાંકના નિયમોને લઈને. ઓકે, એની પછીનો દાખલો ત્રીજો દાખલો જોઈએ. ત્રીજા દાખલામાં એકસો પચીસ ની એક તૃતીયાંશ ઘાત. તમને કદાચ બે દાખલા ગણ્યા તો ખ્યાલ આવી ગયો હશે કે હવે મારે અંદર કેવું પદ ગોઠવવાનું છે, તો કે ત્રણ ઘાત વાળું પદ ગોઠવવું છે. તો ત્રણ ઘાત વાળું પદ આપણે ગોઠવવા માટે કોની ત્રણ ઘાત કરી તો એકસો પચીસ આવશે ભાઈ? તો કે ભાઈ પાંચ ની ત્રણ ઘાત, પછો પછો પચીસ, અને પાછળ એની ત્રીજી ઘાત કરીએ એટલે એકસો પચીસ, પાંચ નો ઘન છે એવું કહી શકાય, અને ઉપર એક તૃતીયાંશ ઘાત. હાલો, હવે આ ઘાતની ઘાતનો ગુણાકાર ત્રણ ગુણ્યા એક તૃતીયાંશ, ત્રણ ત્રણ કેન્સલ, પાંચ શું આવશે આપણો જવાબ. એની પછીનો દાખલો. હાલો, નવ ની ઉપર થ્રી બાય ટુ ઘાત, આવો દાખલો છે. હાલો, નવ છે એ શું છે? કોક સંખ્યાનો વર્ગ રહેલો છે. નવ ની જગ્યાએ આપણે લખીએ કે ત્રણ નો સ્ક્વેર લખાય અને એની ઉપર ત્રણ ભાગ્યા બે ઘાત. આ ઘાતની ઘાતનો કરો ગુણાકાર, બે ગુણ્યા થ્રી બાય ટુ, આ તો બે બે કેન્સલ થાય, પણ ત્રણ ની ઉપર ત્રણ વધે, ત્રણ ની ત્રણ ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ અથવા તો ત્રણ નો ઘન, એટલે કેટલો જવાબ આવશે ભાઈ? સત્યાવીસ. એની પછીનો દાખલો પાંચમો દાખલો, બત્રીસ ની બે ભાગ્યા પાંચ. હા, બત્રીસ ની બે ભાગ્યા પાંચ છે, તો આપણે જો અહીંયા અહીંયા દાખલો ગણ્યો બત્રીસ ની એક પંચમાંશ, તો બત્રીસ ની જગ્યાએ આપણે શું લખીએ કે અથવા બે ની પાંચ ઘાત, અથવા એ તમે તમારી રીતે કરી શકો કે ભાઈ બે ને તમે પાંચ વાર ગુણો તો બે દુ ચાર, દુ આઠ, દુ સોળ, દુ બત્રીસ, આ કેટલા થઈ ગયા ભાઈ? બત્રીસ. હવે અહીંયા શું થાય? બે ની આ એક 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 કેટલી વાર? એક બે ત્રણ ચાર પાંચ, આધાર સરખા એટલે ઘાતાંકનો સરવાળો. તો તમે જોઈ શકો બે ની પાંચ ઘાત એટલે બત્રીસ. તો આ બત્રીસ ની જગ્યાએ હું ડાયરેક્ટ હવે લખીએ કે શું લખીએ કે ભાઈ? તો કે બે ની પાંચ ઘાત, અને એની ઉપર કેટલી ઘાત છે? બે ભાગ્યા પાંચ. હાલો, ઘાતની ઘાતનો કરો ગુણાકાર, તો બે ની પાંચ ગુણ્યા બે ભાગ્યા પાંચ, તો પાંચ પાંચ ઉડી જશે, તો વધે શું? તો કે બે ની બે ઘાત, તો બે નો વર્ગ એટલે શું થાય ભાઈ? ચાર. ચાર શું આવશે આપણો જવાબ. એની પછીનો પ્રશ્ન છઠ્ઠો દાખલો, સોળ ની થ્રી બાય ટુ.
હાલો, સોળ એટલે શું થાય? આપણે દેખીતી રીતે ખ્યાલ છે. સોળ એટલે શું? તો કે ચાર નો વર્ગ. તમે કહો સાહેબ એવું ડાયરેક્ટ કેમ લખવું? તો કે અહીંયા છેદમાં બે છે તો હું કંઈક ગુણાકારમાં બે લાવું તો બે બે કેન્સલ થાય, અને ગુણાકારમાં બે લાવવા માટે અહીંયા કંઈક ઘાતાંકમાં બે લાવવા પડે, તો સોળ ની જગ્યાએ લખવું પડે ચાર નો સ્ક્વેર અને એની ઉપર થ્રી બાય ટુ ઘાત તો આપેલી. હવે ઘાતની ઘાતનો ગુણાકાર બે ગુણ્યા થ્રી બાય ટુ, આ બે બે કેન્સલ થાય તો ચાર નો ઘન, સોકે સોકે સોળસો ચોસઠ. આ આપણો જવાબ. એની પછીનો દાખલો આઠમો. આઠમા દાખલામાં આવું કંઈક આપ્યું છે. સાતમો રહી ગયો અને પછી લઈ કાંઈ વાંધો નહીં. બે ની ટુ બાય થ્રી અને ગુણ્યા બે ની વન બાય ફાઈવ. આમાં સીધો જ દેખીતો જ પહેલો નિયમ એક જ વાપરવાનો, બે આધાર સમાન છે તો ઘાતાંકની શું કરી દેવાનો? સરવાળો. ઘાતાંક અપૂર્ણાંકમાં છે કાંઈ વાંધો નહીં, એનો પણ સરવાળો કરી દઈએ આપણે two by three plus one by five. તમને સાહેબ તમને એવો પ્રશ્ન થાય કે સાહેબ આનો સરવાળો કરવો કેમ? જ્યારે મિત્રો બે અપૂર્ણાંકનો સરવાળો કરવાનો આવે અને એના છેદ અલગ અલગ હોય તો ત્યારે એના છેદ પહેલા સરખા કરવા પડે. સમચ્છેદી બહુપદી હોય તો એનો સરવાળો થાય. ઘણાના મનમાં એવો ડાયરેક્ટ વિચાર આવે કે સાહેબ અહીંયા પાંચ ને ત્રણ આઠ, બે ને એક ત્રણ, તો આઠ ભાગ્યા ત્રણ, બહુ ખોટો જવાબ છે, એ બરાબરની કાળજી રાખજો, એવું ક્યારેય ન કરતા. આ ટુ બાય થ્રી વત્તા એક ભાગ્યા પાંચ, તો આના છેદમાં ત્રણ, આના છેદમાં પાંચ. જ્યારે બે પદ પ્લસ યા માઇનસમાં હોય તો એનું સીધું લસા લેવો અથવા તો એની કરતા ચોકડી ગુણાકાર કરીને પણ તમે કહી શકશો. આ પાંચ ગુણ્યા બે કરો, વત્તા છે તો વત્તા ત્રણ ગુણ્યા એક કરો, છેદમાં બે નો ગુણાકાર પાંચ તેરી પંદર, પાંચ દુ દસ વત્તા ત્રણ એકા ત્રણ છેદમાં પંદર, તો દસ ને ત્રણ તેર ભાગ્યા પંદર. કોઈ પણ બે અપૂર્ણાંક હોય એનો સરવાળો યા બાદબાકી આવે તો તમે આ રીતે કરશો તો ઓલરેડી લસા લઈને તમારો જવાબ કમ્પ્લીટ આવ્યો એવું કહેવાય. તો અહીંયા આવ્યું શું? તો કે બે ની ઉપર તેર ભાગ્યા પંદર, આ તમારો જવાબ. બીજું કોઈ જાતનો આમાં ફેરફાર થાય નહીં, બરાબર. સાતમો દાખલો વચ્ચે રહી ગયો, એને લઈ લઈએ પેલા. સાતમામાં આવું કંઈક છે, એકસો પચીસ ની માઇનસ એક તૃતીયાંશ ઘાત. આવું આગળ સ્ટાર્ટિંગમાં મેં તમને સમજાવ્યું હતું કે કોઈ ઋણ સંખ્યા હોય તો એને પેલા આપણે પ્લસ કરીએ તો આપણને સાદરૂપ દેવાની વધારે મજા આવે. જો તમે ટોટલ દાખલાની રકમ જોઈ શકો, આ એક જ દાખલાની એવો છે કે આ અહીંયા એક તૃતીયાંશ છે એ માઇનસ છે સાતમા દાખલામાં, બાકી બધે પ્લસ છે. તો આપણે પ્લસ વાળા દાખલા આપણે ગણ્યા તો આપણને બહુ સારી રીતે જવાબ આપણી કીધે આવી ગયો. ઓકે, તો આને પણ આપણે પહેલું કામ એવું કરીએ કે આ જે ઘાતાંક છે એને પ્લસમાં કરી દઈએ. તો પ્લસમાં કરવામાં કાંઈ નહીં, આને એકના છેદમાં લખો આખું ટોટલ વસ્તુ. હવે આ માઇનસ છે તો એ કયા થઈ ગયા? પ્લસ. બસ છેદમાં ખાલી સાદરૂપ આપો. હવે એકસો પચીસ નું વન બાય થ્રી વાળું તો આપણે જોઈ જ લીધું, એનો જવાબ પાંચ આવતો હતો. સીધો તમે એ પાંચ મૂકી શકો અથવા તો પાંચ નો ઘન એટલે એકસો પચીસ. હાલો, ઘાતની ઘાતનો કરો ગુણાકાર, અંશમાં કે છેદમાં થાય તો ઘાતની ઘાતનો ગુણાકાર જ. તો પાંચ ની ત્રણ ગુણ્યા એક તૃતીયાંશ, ત્રણ ત્રણ કેન્સલ, તો પાંચ ની એક ઘાત વહી ગઈ, તો એક ઘાત વહી ગઈ એટલે એકના છેદમાં પાંચ ની એક ઘાત, અથવા તો ખાલી પાંચ લખો તો પણ સાચું છે.
આની રીતે શું જવાબ આવ્યો? એક પંચમાંશ. અથવા તો આને ઉપર લ્યો, પાંચ ની એક ઘાત ઉપર લ્યો તો માઇનસ એક લખી શકાય. આ બે જવાબ હાસા કહી શકાય, બરાબર. હાલો, એની પછી નવમો દાખલો. નવમા દાખલાની રકમ આ રીતે છે કે ત્રણની એક તૃતીયાંશ અને એની ઉપર સાત ઘાત. આમાં કાંઈ નથી કરવાનું, ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર. તો ત્રણની એક તૃતીયાંશ ગુણ્યા સાત. હાલો, ત્રણની. હવે જયારે એક પૂર્ણાંક પદ હોય અને એક અપૂર્ણાંક પદ હોય અને એનો ગુણાકાર કરવાની વાત આવે એટલે ટૂંકમાં સમજીએ તો આવું કહેવાય એક સપ્તમાંશ ગુણ્યા છ. તો આપણને એવો પ્રશ્ન થાય, આપણને ખ્યાલ ન હોય તો, બાકી ખૂબ હેલું છે. આના છેદમાં કાંઈ નથી તો એક છે. જ્યારે આવી રીતે આવે તો અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે, છ એકા છ છેદમાં સાત એકા સાત. આ છ નો સાત હારે ગુણાકાર ભૂલમાં ન કરવો, એના છેદમાં કાંઈ નથી તો એક છે. ઓકે, તો આ સાત નો ગુણાકાર એક હારે સાત એકા સાત ભાગ્યા ત્રણ. જો આ તમારો જવાબ. ઓકે, એની પછીનો દાખલો દસમો દાખલો. દસમા દાખલામાં આવું છે, અંશમાં અગિયારની એક તૃતીયાંશ, છેદમાં અગિયારની વન બાય ફોર. આમાં આમ આપણને ખ્યાલ છે ભાંગાકારની પોઝિશન છે અને બેયના આધાર સમાન, તો અંશમાં કરો બાદબાકી એટલે કામ પૂરું થાય. અગિયારની one by two minus one by four. આ કાયદેસર એક તૃતીયાંશ એટલે અડધું કહેવાય અને એક ચતુર્થાંશ એટલે અડધાનું અડધું કહેવાય. ઓકે, તો આ અડધામાંથી અડધાનું અડધું જાય તો પાછું અડધું વધે, એવો તમને કદાચ ખ્યાલ ન આવે. આ એક તૃતીયાંશ એટલે આઠાના કહેવાય દેશી ભાષામાં, એક ચતુર્થાંશ એટલે પાવલી કહેવાય. આઠાનામાંથી પાવલી જાય તો શું વધતું હોય? તો પાવલી વધતી હોય. ઓકે, પણ કઈ રીતે વધે એની વાત કરીએ. જો આના છેદમાં પેલા આને બે વડે ગુણીએ અંશ અને છેદમાં, તો બે ના છેદમાં ચાર આવશે, અથવા તો આ ચાર ને અહીંયા ચાર એકા ચાર, બે ને અહીંયા ગુણો બે એકા બે અને છેદમાં ચાર દુ આઠ. આવી રીતે કરશો તો બી સાચું થશે. ચાર માં બે જાય તો બે ભાગ્યા આઠ, તો અગિયાર નું બે છ આઠ એવો છેદ ઉઠશે, તો એક ભાગ્યા ચાર. તો અગિયાર ની કેટલી ઘાત આવી જવાબમાં? એક ભાગ્યા ચાર. ચલો દાખલો ગણીને આપણે સ્વાધ્યાય પૂરો કરીએ. ચલો અગિયારમો દાખલો આવો છે કંઈક, આમાં કાંઈ નથી છે નહીં. સાતની એક તૃતીયાંશ ગુણ્યા આઠની એક તૃતીયાંશ. મિત્રો જ્યારે બે પદ હોય અને ગુણાકાર યા તો ભાંગાકાર હોય તો અને બેની ઘાતાંક છે એ સરખી હોય તો બે પદને એક કૌંસમાં લખો અને એની ઉપર એક ઘાતાંક એક વખત લખી દો તો બી સાચું છે, એવો જ નિયમ અહીંયા છે. તો આ સાત ગુણ્યા આઠ ની એક તૃતીયાંશ, સાત અઠું કેટલા થાય? છપ્પન, છપ્પન ની એક તૃતીયાંશ. જો આ તમારો જવાબ. ઇનકેસ આવું હોય સાત ની એક તૃતીયાંશ અને છેદમાં આઠ ની એક તૃતીયાંશ, તો તમે આને આમ પણ લખી શકો સાત ભાગ્યા આઠ અને એની એક તૃતીયાંશ. ઓકે, તો આ તમારો બહુપદી સોરી સંખ્યા પદ્ધતિ ચેપ્ટરનો છેલ્લો સ્વાધ્યાય. આ સાથે આપણું સંખ્યા પદ્ધતિ ચેપ્ટર પૂરું થાય. હવે આ આજનું હોમવર્ક તમારું એવું કંઈક છે કે ભાઈ જે કોઈ આખો એક પોઈન્ટ છ સ્વાધ્યાય ગણવાનો છે, એક પોઈન્ટ છ સ્વાધ્યાય.
બીજી કેટલીક રકમો અહીં લખું છું, એને પણ આ એક પોઈન્ટ છ ગણાઈ જાય પછી પ્રેક્ટિસ કરવાની છે. આ પાંચ દાખલા અને એ પહેલા આ જે ગણાવ્યા છે અગિયાર અગિયાર ગણવાના છે. અને એ પહેલા આ દાખલા ગણવાની શરૂઆત કરો એ પહેલા જે કાંઈ મેં તમને ઘાતાંકના નિયમો ભણાવેલા છે એને એકવાર જોઈ લેજો કે પાછી ફરી મળી છે જ્યારે આગળ જાય છે.